નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગઈકાલે આવેલા ભૂકંપની. ગઈકાલે તારીખ 3 જુલાઈના રોજ કચ્છમાં 3ની તીવ્રતાનો એક મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે કચ્છના દુધઈથી 15 કિલોમીટર દૂર આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. આ ભૂકંપનો આંચકો વહેલી સવારે 7 વાગ્યે અને 3 મિનિટની આસપાસ આવતા લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 28 વર્ષનો આ યુવાન બનશે વડાપ્રધાન. ફ્રાન્સનો ઇતિહાસ બદલાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ફ્રાન્સમાં પ્રથમ વખત અત્યંત જણમેરી પાર્ટી નેશનલ રેલી સરકાર બનાવવા જઈ રહી છે. 28 વર્ષનો છોકરો દેશના વડાપ્રધાન બનવાના ઉંમરે ઊભો છે. 28 વર્ષીય નેતા જોર્ડન બોર્ડલે એકલા હાથે જ વર્તમાન રાષ્ટ્રપતિ મેક્રોનના મજબૂત પક્ષને હલાવી દીધો છે. સાથે જ શક્તિશાળી ન્યૂ પોપ્યુલર ફ્રન્ટને પણ હરાવ્યો છે. દિગ્ગજ નેતાઓને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત વિકાસનું નવું મોડલ. વરસાદે સરકારના સ્માર્ટ સિટીના તમામ દાવાઓની પોલ ખોલી દીધી છે. વરસાદના પગલે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. એક નાગરિકે ખાડામાં ભાજપનો ઝંડો લહેરાવીને રોષ દર્શાવ્યો છે. પ્રજા પાસેથી લાખો રૂપિયાનો ટેક્સ લેવા છતાં લોકોના નસીબમાં આવા ખાડા આવી રહ્યા છે. રાજ્યમાં જ્યારે ચોમાસું આવે છે ત્યારે જ ગુજરાત મોડલ ખુલ્લું પડી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢનું મટિયાણા ગામ પૂરમાં ડૂબ્યું છે. રાજ્યમાં હવામાન વિભાગનું રેડ એલર્ટ જારી છે. છેલ્લા 2 દિવસથી જૂનાગઢમાં ભારે વરસાદ પડી રહ્યો હતો. નદી અને નાળાઓ ઉભરાઈ રહ્યા છે. ઘણા સ્થળે પૂરની પરિસ્થિતિ જોવાઈ રહી છે. જૂનાગઢમાં રેકોર્ડ બ્રેક વરસાદ પણ નોંધાયો છે. ત્યાં શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી હતી. આવામાં એક વિડીયો સામે આવ્યો છે. ભારે વરસાદને કારણે જૂનાગઢનું મટિયાણા ગામ પૂરમાં ડૂબી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યાંની પરિસ્થિતિના એરિયલ ફૂટેજ પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે પથ્થરમારો જોવા મળ્યો છે. અમદાવાદમાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને હોબાળો થયો હતો. કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે પથ્થરમારો થયો હતો. કોંગ્રેસ ઓફિસ નજીક ભાજપ અને કોંગ્રેસ સામસામે આવી જતા સ્થિતિ તંગ બની હતી. બંને પાર્ટીના કાર્યકરો લાઠીઓ લઈને સામસામે આવી ગયા અને પથ્થરમારો કર્યો હતો.
રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભાજપ યુવા મોરચાની ટીમ કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ પ્રદર્શન કરવા પહોંચી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ નીટ પેપર લીક મુદ્દે જવાબ આપ્યો છે. નીટ પેપર લીક મુદ્દે પીએમ મોદીએ કહ્યું છે કે હું દેશના દરેક યુવાનોને કહેવા માગું છું કે સરકાર આવી ઘટનાઓને રોકવા માટે ખૂબ જ ગંભીર છે અને યુદ્ધના ધોરણે પગલાં લેવામાં આવી રહ્યા છે. યુવાનોના ભવિષ્ય સાથે રમત કરનારાઓને બક્ષવામાં આવશે નહીં. મંગળવારે સંસદ, લોકસભા અને રાજ્યસભાના બંને ગૃહોમાં રાષ્ટ્રપતિના સંબોધન પર ચર્ચા ચાલી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય માલ્યા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જાહેર કરવામાં આવ્યું છે. મુંબઈની એક વિશેષ અદાલતે ભાગેડુ ઉદ્યોગપતિ વિજય માલ્યા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું છે. આ વોરંટ વિજય માલ્યા સામે ઇન્ડિયન ઓવરસીઝ બેંક સંબંધિત 180 કરોડ રૂપિયાની લોનની ચૂકવણી ન કરવાના કેસ સાથે સંબંધિત છે. કોર્ટે 29 જૂને માલ્યા વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ જારી કર્યું હતું, પરંતુ તેનો આદેશ સોમવારે ઉપલબ્ધ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી એસટી બસ વ્યવહારને અસર થઈ છે. સૌરાષ્ટ્રમાં પડી રહેલા ધોધમાર વરસાદથી એસટી વ્યવહારને અસર થઈ છે. સૌરાષ્ટ્રમાં સંખ્યાબંધ બસના રૂટ બંધ કરાયા છે. ઉન ખીજડીયા અને મોરી દાડમ ગામની ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારમાં જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં એસટી બસની ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. રાજ્યમાં વરસી રહેલા વરસાદના કારણે સામાન્ય જનજીવન ખોરવાયું છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી નડાબેટ દરિયામાં ફેરવાયું છે. પાકિસ્તાનની સરહદ પર આવેલા નડાબેટમાં કેટલાક સમયથી ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે નડાબેટના રણમાં પાણી ભરાતા રણ દરિયો બની ગયો છે. નડાબેટનો રણ વિસ્તાર પાણી ભરાવાથી દરિયો બનતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જૂનાગઢમાં ભારે વરસાદે ઠેર ઠેર તારાજી પણ સર્જી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની જાપાન મુલાકાત ફળદાયી નીવડી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની જાપાન મુલાકાત ફળદાયી નીવડી છે, કારણ કે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપની ગુજરાતમાં રોકાણ કરવા ઉત્સુકતા દર્શાવી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જાપાનના મુંબઈ સ્થિત કોન્સ્યુલ જનરલ યાગી કોજીને મળ્યા હતા. બંને ઓટોમોબાઈલ ઉપરાંત renewable energy, green ammonia infrastructure પ્રોજેક્ટમાં ગુજરાત સાથે રોકાણો વધારવા અંગે પરામર્શ પણ કર્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકને 30 દિવસમાં 5 વાર કરડ્યો છે સાપ. ઉત્તર પ્રદેશના ફતેપુર જિલ્લામાં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. એક યુવકને એક મહિનામાં 5 વખત સાપે ડંખ માર્યો છે, પરંતુ દર વખતે સારવાર બાદ યુવક સાજો થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે સાપના ડરથી યુવક પોતાનું ઘર છોડીને તેની માસીના ઘરે રહેવા લાગ્યો હતો, પરંતુ સાપે તેને ત્યાં પણ છોડ્યો નહીં. સાપે તેને તેના માસીના ઘરે પણ પોતાનો શિકાર બનાવ્યો હતો. હજુ પણ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ છે. ઘણા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. જૂનાગઢમાં મેઘરાજાએ કહેર વરસાવ્યો છે, જેને લઈને ઘેડ પંથકમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. અહીં હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. 30થી વધુ ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. બીજી બાજુ ઉત્તર ગુજરાતમાં પણ સ્થિતિ ખરાબ છે. ધોધમાર વરસાદને કારણે પાટણમાં પણ પાણી ભરાયું હતું. બનાસકાંઠા અને મહેસાણામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી, તો સાબરકાંઠામાં સામાન્ય વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના આ 10 રાજ્યો કોરા ધાકોર હજુ પણ જોવા મળ્યા છે. દેશમાં ચોમાસાના આગમનને એક મહિનો પૂરો થયો છતાં દેશના 10 રાજ્યમાં ન મેઘમહેર જોવા મળી છે. જૂન મહિનામાં દર વર્ષની સરખામણીએ 11% ઓછો વરસાદ નોંધાયો છે. જૂન મહિનામાં ઉત્તર પૂર્વના 3 રાજ્યોમાં વરસાદની અછત જોવા મળી છે, જેમાં નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમમાં સામાન્યથી ઓછો વરસાદ થયો છે, જ્યારે સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ અને ત્રિપુરામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતી મહિલા ઇંગ્લેન્ડમાં લડશે સાંસદની ચૂંટણી. મૂળ ગુજરાતની મહિલા શિવાની રાજા ઇંગ્લેન્ડના લેસ્ટરથી સાંસદની ચૂંટણી લડવાની છે. શિવાની રાજાએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દીવવાસીઓ અને ગુજરાતીઓને મતદાન કરવા અપીલ કરી છે. દીવ અને ગુજરાતના હજારો લોકો લેસ્ટરમાં વસવાટ કરે છે અને ત્યાંના મતદાર છે. ત્યારે હવે શિવાની રાજા દ્વારા ગુજરાત અને દીવમાં પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.